આપણે અત્યારે હળવદ તાલુકાના ચાડધ્રા ગામે છીએ. અહીંયા ચાડધ્રા ગામના પાદરમાંથી પસાર થતી બ્રાહ્મણી નદીમાં, આ નદીમાં બ્લોક જે તે સમયે આપવામાં આવ્યા છે, પરંતુ જેને લીજ આપવામાં આવી છે, લીજ હોલ્ડરો છે એ મનમાની પોતાની ચલાવે છે, જેને લઈને જ ગઈકાલે ચાડધ્રા ગામના જે લોકો છે તેઓ દ્વારા જનતા રેડ કરવામાં આવી હતી અને એક ડમ્ફર પકડી લેવામાં આવ્યું હતું. ત્યાર પછી હળવદ મામલતદાર અને મોરબી ખાણ ખનીજને જાણ કરવામાં આવી હતી. ખાણ ખનીજના અધિકારીઓ છે એ આવ્યા હતા, ડમ્ફર પકડ્યું, તેને લોકોએ જે પકડ્યું હતું ને ખાણ ખનીજના અધિકારીઓને આપ્યું ને એમને હળવદ પોલીસ સ્ટેશને આપ્યું છે અને અત્યારે સીઝ કર્યું છે. ત્યાર પછી ગામ લોકો પાસેથી એવી માહિતી મળી કે ખાણ ખનીજના અધિકારીઓ આ લીજ હોલ્ડરો છે અને સૂચના આપીને ગયા હતા કે ભાઈ હવે અમે તપાસ ન કરી ત્યાં સુધી તમે જે છે એ અહીંયાથી રેતી ઉપાડવાનું બંધ કરી દેજો. તેમ છતાં પણ આ રેત માફિયાઓ જે છે મિત્રો, આ રેતીના જે ધંધા સાથે સંકળાયેલા છે એ ખનીજના અધિકારીઓથી પણ વધુ મોટા હોય એવી રીતે એમની વરી પાછું સવારના પણ એમની કામગીરી ચાલુ હતું, જેને આ ગામ લોકોએ જે છે આ હિટાચીની ને કામગીરી અટકાવી ગામ લોકોએ ને વરી પાછી ખનીજના અધિકારીઓને જાણ કરી. આજ રવિવાર છે તેમ છતાં ખનીજના જે કંઈ અધિકારીઓ છે એ અત્યારે ઘટના સ્થળે આવ્યા છે, એમની સાથે થોડીક વાત કરી. એ પહેલાં આ તમે જોઈ રહ્યા છો, આ બતાવો, આ જે ભૂંગરા દેખાય છે સિમેન્ટના, એ જે તે સમયે કૂવા બનાવવામાં આવ્યા હતા, એ ભૂંગરા નથી નાખવામાં આવ્યા, એ કૂવા બનાવવામાં આવ્યા હતા અને ઉપર અડધો અડધો ફૂટ ખાલી દેખાતા હતા. કારણ કે અહીંયાથી આ જે ગામ છે ચાડધ્રા, બાજુમાં મયુરનગર ગામ છે, આ બાજુ મિયાણી ગામ છે, એટલે આ બાજુના જે કંઈ ખેડૂતો છે એને સિંચાઈ માટે આમાંથી પાણી મળી રહે ને તે માટે થઈ અને આ કૂવા બનાવવામાં આવ્યા હતા. હવે અહીંયા આગળ જે છે એ બ્લોક આપી દેવામાં આવ્યા, એના કારણે હવે કૂવાય નષ્ટ થઈ ગયા છે. આવતા દિવસોમાં આ ખેડૂતોને પાણી મળશે કે કેમ એ પણ મુશ્કેલ છે. તેની સાથે ખેડૂતો એવું પણ કહી રહ્યા છે કે અહીંયાથી બધી રેતી જો ઉપડી જાય છે તો પછી પાણી પણ ખરાબ થઈ જવાના છે, તર પણ ખરાબ થઈ જવાના છે. અધિકારીઓ અહીં છે, આપણે થોડીક એમની સાથે પણ વાત કરીને પછી આ ગામના લોકો અહીં છે એમની સાથે પણ વાત કરી. હમણાં જે છે એ ગામના લોકો કહેતા હતા. શું સાહેબ તમારું નામ શું?
Vipul Kandoi, mine supervisor, mine supervisor geology and mining department, ખાણ ખનીજ વિભાગમાંથી, મોરબી ઓફિસમાંથી.
શેમાં છો? મોરબી. કાલ શું અહીં કાર્યવાહી થઈ હતી
કાલે અહીંયા કને જનતા દ્વારા એક ગાડીની અટક કરવામાં આવેલી હતી ગ્રામજનો દ્વારા, અને પછી અમે અમે અને મામલતદાર સાહેબ શ્રી તપાસ અર્થે આવેલા હતા અને એક જે રેતી ભરેલ ગાડી હતી એ સીઝ કરી અને police station, Halvad police station ખાતે રાખેલ છે અને આગળની એની નિયમ અનુસાર કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ? કાલ તમે એવી સૂચના આપી હતી કે હવે જ્યાં સુધી તપાસણી ન થાય ત્યાં સુધી આ લીજ હોલ્ડર છે એને અહીં જે છે એ કામગીરી નહીં કરવાની.
ત્યારે અમને નહીં, અમે જે અમે જે ગાડી પકડાયેલી હતી એ અમે પોલીસ સ્ટેશનમાં સીઝ કરીને મુકાવેલી છે અને એમને એવી સૂચના આપવામાં આવેલ છે કે એમને છ થી છ વાગ્યા સુધી જ અહીંયા કને ખાણકામ કરવાની મંજૂરી આપવામાં આવેલ છે, એટલે નિયમ પ્રમાણે એમને ખાણકામ કરવાનું રહેશે અને જો નિયમથી વિરુદ્ધ ખાણકામ કરશે તો આગળ જે નિયમ પ્રમાણે કાર્યવાહી થતી હશે એ કરવામાં આવશે લીઝ ધારક સામે.
તમે કીધું ને નિયમો મુજબ જ કામગીરી કરવાની. અહીં ગામ લોકો પાસે એવા રેકોર્ડિંગ નહીં છે. આજે લીજ હોલ્ડરોની એવું કહે છે કે ભાઈ ખનીજના અધિકારીઓ અમારું કંઈ બગાડી શકવાના નથી, અમે બધા મહિને મહિને એમનું જે કંઈ થાય ને પહોંચાડી દઈએ છીએ. તો ખરેખર આમની બધી આવી આ જે રેતીવાળા જે છે કે જે લીજ હોલ્ડરો છે, તો આમની આવી હિંમત કેમ થાય છે? કેમ એમ નથી કહેતા કે ભાઈ અમે હળવદના પત્રકારોને પહોંચાડી દઈએ છીએ, તો એ તમારું જ કેમ નામ દે છે કે ભાઈ મોરબી ખાણ ખનીજને અમે પહોંચાડી દઈએ છીએ મહિને, એટલે એ અમારું રૂવાટું ખાંડું નથી કરી શકવાના?
આ વાતમાં કોઈ પણ તથ્ય નથી. એ લીઝ લીઝ ધારકો દ્વારા ખોટામાં ખોટું ફેલાવવામાં આવી રહ્યું છે. બાકી જે કાંઈ પણ નિયમ અનુસાર કાર્યવાહી છે એ થશે, બરાબર છે.
પણ નિયમ અનુસાર સાહેબ,
અને જે કાંઈ પણ ગ્રામજનો પાસે પુરાવા હોય કે છ વાગ્યા પછી એ ખાણકામ ચાલુ રાખે છે, તો એમને કાલે પણ સૂચના આપવામાં આવેલી હતી.
પણ સાહેબ પુરાવાની તમે વાત કરો, ગામ લોકો કહી રહ્યા છે અડતાલીસે અડતાલીસ કલાક, ચોવીસે ચોવીસ કલાક સતત ઓવરલોડ અહીંયાથી ડમ્ફરો હાલે છે, પાવતી પચા ફાડે છે, પાંચસો ગાડીઓ ભરે છે. ગામ લોકોને બધી ખબર છે. ગામ લોકો તો પછી આ બધા ખેડૂતો છે, એ નવરા નથી, એને કોઈ
હા, તો નિયમ પ્રમાણે નિયમ પ્રમાણે કાર્યવાહી થશે જ. સરકારશ્રીના નિયમ અનુસાર જે કાંઈ પણ કાર્ય કાર્યવાહી કરવાની થતી હશે એ થશે જ. એટલે નહીં, હમણાં જ થશે ને, શું કામ નહીં થાય?
ક્યારે આમાં રેતી ઉપડી જાય પછી થશે? ક્યારે ક્યારે થશે?
નિયમ પ્રમાણે જ કાર્યવાહી થશે, જે સરકારના ધારા ધોરણ પ્રમાણે.
કાલે ગાડી જે પકડી છે, તમે અમને જાણવા મળ્યું સાહેબ, દોઢ વાગે એની રોયલ્ટી કાઢેલી છે. ગામ લોકોએ સાંજે છ વાગે ગાડી પકડી છે, પોણા સાતે એ ગાડી પકડી છે.
હા, તો એના જે કાંઈ પણ ગ્રામજનો પાસે આધાર પુરાવા હોય એ ઓફિસમાં રજૂ કરી દે તો એ પ્રમાણે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
પણ તમે સમજતા નથી સાહેબ, એક મુદ્દાની વાત એ છે, આ તમારી જવાબદારીમાં આવે છે, ગેરકાયદેસર થતું હોય તો અટકાવવાની આવે છે ને, તમારી જવાબદારીમાં આવે છે, તમને પગાર મળે છે આનો,
આવે જ છે ને, અમે કરીએ જ છીએ ને. ગેરકાયદેસર જે કાંઈ પણ પ્રવૃત્તિ થશે અમારી જવાબદારીમાં આવે છે અને એનું અમે નિયમ પ્રમાણે જે કાંઈ પણ થશે એની કાર્યવાહી કરશું જ.
તમે કાર્યવાહી નથી કરતા એટલે જ ગામ લોકોને જનતા રેડ કરવી પડી ને.
નહીં, કાર્યવાહી કરવાના છીએ એટલે જ અમે આવેલા છીએ આજે. એના માટે અમે આજે એના માટે જ આવેલા છીએ.
જનતા રેડ ક્યારે કરી? ગામ લોકોએ જનતા રેડ ક્યારે કરી સાહેબ?
અને કાલે સવારે કાલે સવારે પણ હું ચાડધ્રા આવેલો જ હતો તપાસ માટે.
ગામ લોકોએ જનતા રેડ ક્યારે કરી? કાલે સવારે આવ્યા હતા તમે, તો પછી ગામ લોકો મજબૂર કેમ બન્યા કાલે સાંજે જનતા રેડ કરવા?
હા, આવેલો જ હતો, કાલે સવારે પણ તપાસમાં આવેલો હતો. એટલે જ અમે પાછા આવી ગયા ને, જનતાએ અમને બોલાવ્યો એટલે અમે પાછા તાત્કાલિક રાતના દસ વાગે પણ આવી ગયા છીએ ને.
તમે સાહેબ કીધું ને કાલ સવારે તમે આવ્યા હતા ને, તો તમે આવ્યા હતા, તમારી કામગીરીથી ગામ લોકો સંતુષ્ટ નથી, એના કારણે જ ગામ લોકોએ જનતા રેડ કરી.
હમ અમારું અમારું કામ જ છે ગ્રામજનોને અને સરકારને મદદ કરવાનું, એટલે અમે પૂરેપૂરું કામ કરીએ જ છીએ. અને કાંઈ પણ ગ્રામજનોને તકલીફ હોય તો અમારી પાસે આવી જ શકે છે અને નિયમ પ્રમાણે જે કાર્યવાહી થશે એ થશે.
ગામ લોકોનો સ્પષ્ટ આક્ષેપ છે સાહેબ, તમે કીધું ને કે ગામ લોકોનું અને જનતાનું જે કંઈ કામ કરવાનું તમારું શું કીધું હમણાં તમે, ફરજ જ છે, પરંતુ ગામ લોકોનો સ્પષ્ટ આક્ષેપ છે કે અમારી કામગીરી કરવામાં એમને ફરજ નથી નિભાવતા.
હમ ફરજ જ છે.
એ આજે આ જે લોકો છે ને, આ જે લીજ હોલ્ડરો છે ને, એના તરફી ખનીજના અધિકારીઓનું ઝુકાવ વધારે છે એમ.
નહીં, નિભાવીએ છીએ ત્યારે અમે કાલે પણ આવી ગયા હતા અને આજે પણ આવી ગયા છીએ અમે. નહીં, એવું નથી, એવું નથી, એવું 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 છે જ નહીં. એ વાતમાં કોઈ તથ્ય નથી. અને ભવિષ્યમાં પણ તમે જોશો ગ્રામજનોને ક્યારે પણ જરૂર પડશે અમે ખડે પગે અહીંયા તત્પર રહીશું.
આમને તમે જગ્યા ફાળવી દીધી છે, જગ્યા અમને ફાળવી છે સરકાર, એટલે તમારા જ વિભાગમાં આવે છે, તો એના ઘણા બધા એવા નિયમો હોય છે, તો એ બધાય નિયમોનું આ પાલન કરે છે ખરા?
સરકારશ્રી દ્વારા ફાળવવામાં આવેલી નહીં, અમે એની ચકાસણી કરશું અને જે કાંઈ પણ નિયમનો એને ભંગ કરેલો હશે તો એના આગળ નિયમ અનુસાર જે કાંઈ પણ કાર્યવાહી સરકારશ્રી દ્વારા નીતિ નિયમો મુજબ કરવાની થતી હશે એ અમારા દ્વારા કરવામાં આવશે.
ગઈકાલની જ વાત છે, ગામ લોકોએ જનતા રેડ કરીને ગાડી પકડી લીધી છે, તમે કીધું સીઝ કરીને પોલીસ સ્ટેશને આપી છે, તો માની લીધું કે આરઆઈ બસો ગાડીઓ અહીંયાથી ભરી પચાસ પાવતીઓ ફાડી, એકાદી પકડી જાય ને પછી એને તમે પકડો અને પોલીસ સ્ટેશને સીઝ કરી દો, બાકીની એકસો ને નવ્વાણું ગાડીઓ નીકળી ગઈ, એનું શું? તો એની સામે બીજી કંઈ કાર્યવાહી થાય ખરી એમ?
એની તપાસ કરવામાં થશે, થઈ શકશે. એક વખત તમે રજૂઆત કરી દેજો ગ્રામજનોને લેખિતમાં, એટલે એની પણ પૂરેપૂરી ખાતરી આપીએ છીએ કે કાર્યવાહી થશે.
અત્યારે છે સાહેબ, તમે અહીંયા આગળ રવિવાર છે માની લીધું આપણે, રવિવારે નહીંતર રજા હોય, તમે અહીંયા આવ્યા છો ઘટના સ્થળે, આ લીઝ હોલ્ડર છે ખરો અહીંયા હાજર?
હમ લીઝ હોલ્ડરની તપાસ કરીએ છીએ, હમણાં અમે પૂછપરછ કરીએ છીએ, છે કે નહીં હાજર, અહીંયા તપાસ કરીએ છીએ, બરાબર.
પણ તમે અહીંયાથી નીકળ્યા હોય તો તમારી પાસે તો કોન્ટેક્ટ નંબર ને એ તો બધું હોય ને, કે ઓફિસ પાસે હોય ને?
નહીં, મારી પાસે કોન્ટેક્ટ નંબર નથી, કેમ કે હું હજી ચાર ચાર જ દિવસથી આવ્યો છું મોરબી ઓફિસમાં, એટલે મારી પાસે એના કોન્ટેક્ટ નંબર નથી.
ઓફિસ પણ ઓફિસમાં તો હોય ને, આપણે માની લીધું.
ઓફિસમાં હશે પણ અમે એને જાણ કરી નથી આવેલા, કેમ કે અમે અહીંયા કને આકસ્મિક ચેકિંગ માટે જ આવેલા હતા કે કઈ રીતનું કામગીરી ચાલી રહી છે અહીંયા.
એ તો ગામે કીધું ને તમને સાહેબ દસ વાગ્યે હજી કામગીરી ચાલુ છે, તમે કાલ ના પાડીને ગયા હતા કે ભાઈ જ્યાં સુધી અમે તપાસને કરી લઈ ત્યાં સુધી તમે તમારી કામગીરી ચાલુ ન કરતા. વળી પાછી સવારની ચાલુ હતી, ગામ લોકોને એવું ધમકાવે છે
અમે એના માટે જ આવેલા છીએ અહીંયા કને, અમે એના માટે જ આવેલા છીએ કે ધારા ધોરણ મુજબ અને નીતિ નિયમ મુજબ જ ખાણકામ થાય એના માટે જ અમે અહીંયા આવેલા છીએ.
પણ નથી થતું. આ ગામ લોકોનું
હા, એટલે અમે પાછા એના માટે જ આવેલા છીએ અને લીઝ ધારકશ્રીને પૂરેપૂરી એની કડક સૂચના આપવામાં આવશે અને જો એને કાંઈ પણ ભંગ કરેલો હશે તો નિયમ અનુસાર આગળની કાર્યવાહી કરવામાં આવશે.
તમે સાહેબ ગામ લોકોને તમે કીધું ને ચાર દિવસ પહેલા તમે મોરબીમાં આવ્યા છો, ગામ લોકો તમારી પાસે અપેક્ષા રાખે, શું કહો તમે ગામ લોકોને?
નહીં નહીં, પૂરેપૂરો એમને સહકાર મળશે અને કાંઈ પણ તકલીફ થતી હોય તો અમારો સંપર્ક કરી શકો છો.
કંઈ પણ શું શું નિયમો હોય છે આના?
હમ હમ નિયમો હોય છે એ તમે આપણે ઓનલાઈન પણ સર્ચ કરી શકો છો.
નિયમો એવા બે ત્રણ. હા, એટલે એ તો કરી, પણ એ તો ઘણું બધું લાંબુ.
એટલે એમાં
તમે તો આ વિભાગ સાથે જોડાયેલા છો અને અહીંયા માની લીધું કે એને જગ્યા એને બ્લોક ફાડવો છે, તો એના શું શું નિયમો હોય છે એવા ચાર પાંચ કે જે આ ગામ લોકોને સમજાય એવા વધીને ચાર પાંચ.
હમ હમ નિયમો ના નિયમો ઘણા બધા છે, એવું હોય તો તમે ઓનલાઈન સર્ચ કરી શકો છો. નહીં, હમણાં હું નહીં બોલી શકું. નિયમો જે કાંઈ પણ છે વેબસાઇટમાં પણ અવેલેબલ હોય જ છે, એટલે તમે જાણી શકો છો અને એની કામગીરી કરી શકો છો.
તમે સાંભળો, આ બધા ખેડૂતો હે, અહીંયા ટાવર નથી આવતો તો એ વેબસાઇટ ક્યાંથી ખોલવાના? ખાલી તમે અધિકારી છો, તમે અધિકારી છો એટલે તમે એવા ત્રણ ચાર નિયમો કહો ગામ લોકોને કે આ જે લીઝ હોલ્ડર છે એને આટલી જગ્યા ફાળવી છે અને આ રીતના આ સમય હોય, આ રીતના આટલું ભરવાનું હોય, હોડકું તો મેકવાનું.
હા, એટલે ટાવરના પ્રશ્ન છે. હા, એટલે છ થી છ વાગ્યા સુધી મૂકી શકે, મૂકી શકે છે, ઓળખું મૂકી શકે છે, ઓળખું મૂકી શકે છે અને સવારે છ વાગ્યાથી કરી સાંજે છ વાગ્યા સુધી એ નિયમો નિયમ પ્રમાણે ખાણકામ કરી શકે છે.
હા હા
છ વાગ્યા પછી ખાણકામ બંધ કરવાનું રહેતું હોય છે.
બરોબર. પછી બીજું કઈ? આ તો એ માની લીધું કે આપણે બે વસ્તુ જ ખબર પડી. હે,
એટલે હદ નિશાન નિભાવવાના રહેતા હોય છે. જો એને નહીં નિભાવેલા હોય તો એને એને શરત ભંગનો દંડ આપવામાં આવશે અને ટૂંક સમયમાં એને હદ નિશાન નિભાવવા માટેની નોટિસ આપવામાં આવશે.
ઓકે. આ બીજા ગામ લોકો પણ અહીંયા છે.
અને બીજું એમ નહીં, આ સાહેબને પ્રશ્ન પૂછી લો ને, સાહેબને જ પૂછી લીધો.
શું આવો અહીંયા આવો. શું તમારું નામ? આવો આવો આવો. શું તમારું નામ?
મારું નામ નવલભાઈ.
નવલભાઈ.
આ જો કાલ જો તમે સીઝ કર્યું હોય તો તમને પૂછ્યા વગર આ ઈટાજી ફરીને ચાલુ થઈ શકે ખરું કઈ?
પણ એમણે એવું કીધું સીઝ નથી કર્યું, આ હિટાચી સીઝ નથી કર્યું, એમને ગાડી સીઝ કરી.
સાહેબને પૂછી જુઓ. સાહેબને એમને સાત વાગે ગાડી ભરી તો ગાડી એમથી ન ભરાણી, ઈટાજી ભરી ને તો ઈટાજી ખોટું ચાલતું હતું ને.
ઓકે સાહેબ, એક મિનિટ, એ આ ગામ લોકોનો મહત્વનો મુદ્દો છે, આપણે એ તો બાકી રહી ગયો.
સાહેબને સાહેબને પૂછો.
હાવ તમે કીધું ને સાહેબ છ થી છ નો ટાઈમ, એ આ મહત્વનો મુદ્દો. છ થી છ નો ટાઈમ હે તો ગાડી કેટલા વાગે ગામ લોકોએ સીઝ કરી હતી? સાતેક વાગ્યાની આસપાસ.
એ તો અમને ખ્યાલ અમને ખ્યાલ નથી.
સાંભળો તો માની લીધું સાહેબ આપણે તો છ થી છ હતું તો છ વાગ્યા પછી જ ગાડી ભરી, કારણ કે અહીંયાથી ચાડધ્રા ગામમાં ગાડી નીકળતા કંઈ કલાકથી દોઢ કલાક તો થવાનું નથી. તો એનો મતલબ એ સ્પષ્ટ થયો કે આ હિટાચી જે છે એ છ વાગ્યા પછી જ ચાલુ થયું હતું. તો પછી
નહીં, છ વાગ્યા પછી ચાલુ થયું એવું સ્પષ્ટ ન હોય, ગાડી બગડી પણ ગઈ હોય, એટલે એના આધાર પુરાવા અમે ગ્રામજનોને કીધેલું છે, ઓફિસમાં રજૂ કરી દેજો તમે, તો એની નિયમ પ્રમાણે કામ કાર્યવાહી કરવામાં આવશે. અમે કીધેલું જ છે.
એને પણ ગામ લોકો કહે જ છે ને,
હા, ગ્રામ લોકો કહે છે, પણ એના આધાર પુરાવા તો જોઈશે ને અમને, એટલે એના આધાર પુરાવા ઓફિસે રજૂ કરી દેજો. હા, તો ઓફિસે રજૂ કરી દેજો, એ મેં એમને કીધેલું જ છે, ઓફિસમાં રજૂ કરી
વીડિયા આપે પોણા હાથે
તમે કાલે અમને
દેજો.
ચાલુ હતું
સૂચના દીધી હતી કામગીરી આજ ન કરતા, એમ
નહીં, એવું સૂચના નથી આપેલી, પણ આ મશીન અહીંયા કને હમણાં સ્થળ પર જ રાખવાની સૂચના આપવામાં આવેલ છે.
કામગીરી નહીં કરવાની સૂચના દીધી હતી
નહીં, સૂચના નથી આપવામાં આવેલ, કેમ કે લીઝ કાર્યરત છે.
એ મામલતદાર સાહેબે આપી હતી સૂચના, મામલતદાર સાહેબે આપી હતી કે આ મશીન હમણાં વીસ દિવસ માટે.
તો માનતા તો નથી સાહેબ રેતીવાળા, તમે વિચારો
એ અમે અમે લીઝ હમણાં ચાલુ છે એટલે અમે બંધ રાખવાનું નથી આપેલું સૂચના. બાકી હવે કોઈ પણ નીતિ નિયમોમાં ગેરરીતિ જણાશે તો અમે આગળ નિયમ પ્રમાણેની કાર્યવાહી કરશું.
એને. પણ મામલતદારે સૂચના દીધી હતી, મૂળ તો તમારો જ વિભાગ છે ને, એ કઈ બીજું તો આ કઈ છે નહીં, મૂળ તો મામલતદારની આ જવાબદારીમાં.
જે કાંઈ પણ રજૂઆત હોય ગ્રામજનોની, એ કાલે મેં એમને કીધેલું જ છે, ઓફિસમાં લેખિતમાં રજૂઆત કરી આપજો, એટલે એની
ગાડી પોણા હાથે ઈટાજી જ ભરતું હતું.
આ ગામ લોકો કે છે પોણા સાતે ભરતું તું હિટાચી, પોણા સાતે ભરતી હતી ગાડી.
જે કાંઈ પણ હા હા તો એના જે કાંઈ પણ આધાર પુરાવા હોય પોણા સાતના એ ઓફિસમાં રજૂ કરી આપજો. મેં કીધેલું જ છે, કાલે પણ કીધેલું છે, આજે પણ કીધેલું છે.
પણ ઘણી વખત સાહેબ એવું થાય, માનો કે આ બધા ખેડૂતો છે, હવે આ તમારા તો આ વિભાગમાં આવે છે, તમારી જવાબદારીમાં આવે છે, આ બધા ખેડૂતો છે. હવે આમને મજૂરી કામ કરવું, ખેતી કરવું કે અહીંયા આગળથી છ વાગ્યા પછી અહીંયા ટોવીને બેહવું, એટલે કારણ કે એમનો તો એમનો તો આ ગામ છે એટલે એમનો જીવ બરે કે હવે અહીંયા આગળ થોડી જાજી રેતી બચી છે તો એ આપણા છોકરાને એના છોકરાને મકાન બનાવવું હોય તો બાજુમાંથી લઈ શકશે, નહીંતર વળી પાછી અત્યારે કેટલાય સિટી એવા થઈ ગયા છે કે ત્યાં આગળ સો દોઢસો કિલોમીટરની આજુબાજુમાં ક્યાંય રેતી નથી મળતી, મળે તો મકાન બનાવે એવા છે નહીં.
ના, એ વાત તમારી પણ સાચી છે, એ વાત તમારી પણ સાચી છે. હમ હમ
અને આ પાણીની ખાસ તો પાણીના ગામ લોકો કહી રહ્યા છે કે તર ખરાબ થઈ જાય, એટલે હવે ગામ લોકોના ખેતી કરવી કે પછી આ લીજ હોલ્ડરોની ધ્યાન રાખવી?
એ વાત સાચી છે, એટલે જ અમે કહીએ છીએ કે કાંઈ પણ તમારી રજૂઆત હોય તો તાત્કાલિક અમે પણ આવી જશું, અમને બોલાવી લેજો, અમે આ સ્થળ પર આવી જ જશું. અને
સાહેબ એવી એક કામગીરી કરો ને અમને ખબર પડે.
નહીં નહીં, અમે કામગીરી કરીએ જ છીએ ને આગળ પણ કરતા રહેશું.
તમે ચાર દી પહેલા જ આવ્યા તો આપણે એવી અપેક્ષા રાખી
નહીં નહીં, સો ટકા કોઈ પણ તમારો પૂરેપૂરો સહકાર મળશે, બરાબર છે?
છ થી છ જ આ કામગીરી કરશે.
ઓકે,
પણ અને એને તમે કોને થોડા એનું નોટિસ બોર્ડને લગાવે કે એમાં મુખ્ય મુખ્ય છે
બધું અમે કહું છું ને, એમની લીઝ નિરીક્ષણ કરી અને જે કાંઈ પણ એમાં ખૂટતું હશે શરતભંગનો દંડ, એની નિયમ અનુસારની કાર્યવાહી કરવામાં આવશે.
તો આ જો એ મહત્વની વાત તમે, કારણ કે તમે તાના અધિકારી છો.
કેમ કે હજી આ બ્લોક આ બ્લોક હજી એક કે બે મહિના પહેલે જ મંજૂર થયેલો છે, એટલે એની ઝીણવટ પૂરી તપાસ કરી અને કાંટો ક્યાં છે કે ક્યાં નહીં એની તપાસ કરી અને આગળની સૂચના આપવામાં આવશે.
મિનિમમ કેટલા એરિયામાં કાંટો હોવો જોઈએ સાહેબ?
નહીં, એવું ફિક્સ નથી હોતું કે ભાઈ એક એક કિલોમીટરમાં હોવો જ જોઈએ, એવો નિયમ નથી. કેમ કે નદી વિસ્તારમાં કાંટો ન બની શકે, એના નજીકના વિસ્તારોમાં કેટલા વિસ્તારમાં ગામ આવે છે એના ઉપર સ્થળ સ્થિતિ મુજબ એનો નિયમ નક્કી થતા હોય છે, એનું ફિક્સ નથી હોતું.
હવે બે મહિનામાં બે મહિનામાં અડધી પોણી રેતી તો ઉપાડી લીધી છે. હવે બે મહિના ચાલુ રહેશે તો ચાર મહિનામાં લગભગ આ બ્લોકનું તો કામ પૂરું જ થઈ જવાનું છે. ખબર પડી? બ્લોકનું તો કાંઈક ઓલરેડી અડધી પોણી નદી તો ઉપાડી લીધી છે. બ્લોકના અંડરમાં જે આવે છે એ તો અડધી પોણી ઉપાડી લીધી છે. હવે હવે બે મહિના ચાલશે અને આ લોકોની જે મિલીભગત ચલાવવાની છે, રેડી ચાલે છે અત્યારે, એ બે મહિના ચાલુ રહેશે તો પાછી ઉપડી જશે. ચાર મહિનામાં તો આ લોકો અમથાય બ્લોકમાંથી બહાર નીકળી જવાના છે. રેડી? એટલે જે હવે કાર્ય.